હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં મજામાં છો બધા? તો આજના વ્લોગની શરૂઆત આપણે નાહી ધોઈને આપણે રેડી થઈ ગયા છે. તો હવે કટિંગ કરાવીને બહાર જઈ વ્લોગ બનાવવા.
મોબાઈલ નાખી દીધો કવરમાં. વરસાદ ચાલુ થઈ ગયો, પલળવાનું ચાલુ છે. પૂગી ગયા છે આપણે. ટ્રાફિક બહુ છે આજ, રવિવાર છે ને, વરસાદ ચાલુ છે એના હિસાબે. આખા પેલો હાલો નાસ્તો બાસ્તો લઈ લઈ અને આગળ જઈએ. અહીંયા બેઠ છે. હવે અહીંથી છે ને આડું એમને એમ ચડવું છે. હાલું છે ને આમાં. જો માણસો અહીંથી ડાયરેક્ટ ચડે. જો આપણે ડાયરેક્ટ જ ચડવાનું. આપણે દાદરેથી ચડી છે ને વારે ઘડે, દાદરેથી નથી ચડવું. ડાયરેક્ટ ચડવું છે. હનુમાન દાદા મંદિર છે, દર્શન કરી લો તમે. ફૂલ ચાલુ થઈ ગયો. હાલો હાલો થઈ ગયો. ઓહ, લપટે છે પગામાં, પવન આવે જો.
110% જીજે 5 ને જીજે 19 અને વધીને જીજે 16.
સમજો.
જીજે 16 એટલે કે આપણે જીજે 5 ના બધા બિલ્ડરો જીજે 16 ની એચએમસી નો ટેક્સ દેખાડે.
તો અડધે પૂગી ગયા છે.
નાના નાના વોટરફોલ. ઓ હે, પગ દુખવા મળ્યા.
ટાટું ટાટું.
હે.
બહુ આઘું છે પણ દાદરાનું.
દાદરા જો ઓલા પડે છે.
જો આજન છે ઓલી.
હા, જો અહીંયાથી ચડવાનું ઉપર.
આમથી ઓલો ગામમાં છે.
આ બધા ડુંગરા છે. જો આ બધા વાદળના હિસાબે દેખાતા નથી. જો આ બધા ડુંગરા. આપણે પૂગી ગયા છે ઉપર, તો આપણે ફોટા બોટા પાડી અને એક બે રીલ બનાવી અને પછી થોડીક વાર રોકાઈને પછી નીકળી. હવે પછી ઓલી સાઈડ જવાનું છે, તો આપણે ન્યાય જઈ અને દેખાડી તમને અને પછી નીકળી. હા, જો પાછો વરસાદ ચાલુ થઈ ગયો. જો
હા, ગા હવે ફોન પેક કરી દેવાના. બરાબર.
इस भाई को दिखाई नहीं दे रहा है, चश्मे में कम दिखाई दे रहा है। જે આ રહ્યું ને, આમ ફરીને આવે અહીંયા જાતા દાદરા.
તો આ દાદરા ત્યાં જાય છે. હાલો હાલો.
કડક કડક લાગે એકદમ મારો ભાઈ.
આપણી મકાઈ આવી ગઈ છે. ગરમ છે, બહુ ગરમ છે. નીચે ઉતરી ગયા છે, નાસ્તો બાસ્તો કરવા ઉભા રહ્યા છે. ટ્રાફિક બહુ છે, નકરી મેગી જ બનાવે. નીચે ઉતરી ગયા છે.
આગળ દુકાન હતી એલા.
ક્યાં?
ગાડી મૂકીને પેલા ગાડી મૂકીને આપણે ત્યાં દુકાન નથી ઘણી ઘણી નવી. એટલે ચા પીધી છે ને આપણે
હાલો, આપણે છે ને ઓલા આપણે ત્યાં ઉપર સીડ્યા, પછી ત્યાંથી ફરીને પાછા નીચે લે. ઉપરથી તાજું પાણી છે. ઓ હે, આમ જો તું ખાલી આ ગરમ છે તો
હા એલા, આગળ થોડોક ગયો તો નવા એવું છે.
આગળ છે જો અહીંયા વોટરફોલ
આગળ ઉતરી હતો
અંદરથી જોઈએ આપણે એવું છે. હા, એ ત્યાંથી હાલવું એને કરતા ક્યાં મહિલા ચાલો, મજા આવશે. કેડી ચાલો હાલો. માણસો અહીંયા જનાવર ન હોય. तो गाइस हम थोड़े से जंगल में खो गए हैं, देखिए।
જંગલમાં કેડી બેડી છે ભાઈ. મંદિર પાંખમાં આટો મારતા મારતા નીકળી ગયો એમ ઉતરે ઉતરવું પડે ને.
હાલો એમ કરી તો હા, તારે ને તારે હાલ્યા જઈએ. ઉલા પણ હા, પછી આપણે આ બાજુ પૂગી ગયા છીએ બહાર. ગાઈસ, આપણે આપણો આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરી છે. તમે મારા ચેનલ ઉપર નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, કારણ કે આવા નવા નવા વ્લોગ તમને મળતા રહે. તો નેક્સ્ટ વ્લોગમાં મળે આપણે તમને. Thanks watching, bye bye.